Surat મહાનગરપાલિકાએ ખૂબ બહાદુરીપૂર્વક ભાજપ સરકારના ભાજપ એમએલએ ની સામે bulldozer એક્શન કર્યો છે. તસવીરોના માધ્યમથી હું આપને જણાવી રહ્યો છું, આ સુરત પૂર્વ વિધાનસભા હેઠળ આવતા વિસ્તારની આ તસવીરો છે. અહીં આપ જે જોઈ રહ્યા છો, મેદાન ચોખ્ખો છે, ડામરની જે લાઇનિંગ આપને દેખાઈ રહી છે ત્યાં ક્યારેક દિવાલ હતી અને ચારે બાજુ આ દિવાલ અહીંયા બનાવવામાં આવી હતી અને દિવાલની અંદર જે ગ્રાઉન્ડ છે તેની અંદર વાહનો પાર્ક થતા હતા. અને આક્ષેપ છે કે સુરત પૂર્વના ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ આ દિવાલ બનાવી હતી અને બે હજાર બાવીસથી બનાવી હતી. હવે સુરત મહાનગરપાલિકાને અચાનક તાકાત આવે છે, હિંમત આવે છે કે ભાજપ સરકાર જે ગુજરાત રાજ્યમાં છે, સુરત મહાનગરપાલિકામાં ભાજપાનું શાસન છે અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ભાજપ ધારાસભ્યની સામે કહી શકાય કે bulldozer એક્શન કરે છે. તો આ તસવીરો પણ એમની સામે આવી છે જે bulldozer એક્શન કરવામાં આવ્યું હતું. bulldozer ચાલે છે, દિવાલો તોડે છે, અધિકારીઓ મોજૂદ છે. તો આ સમગ્ર મામલે અમારી સાથે વાત કરશે અસલમભાઈ સાયકલવાલા, જેઓ કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર છે સુરત મહાનગરપાલિકાના અને આ મામલે તેઓ ફરિયાદ પણ અગાઉ કરી હતી. અસલમભાઈ, કેટલા વર્ષ પહેલા ફરિયાદ કરી હતી અને શું આક્ષેપ હતો આપનો જે તે સમયે?
આ જાહેર રોડ છે, કોટ સફીલ રોડ, જેના પર વર્ષ બે હજાર બાવીસમાં ધારાસભ્ય શ્રી અરવિંદ રાણાએ આ જગ્યાને દબાણ ઊભું કરીને દિવાલ બનાવી હતી અને પાર્કિંગ શરૂ કર્યું હતું. જે તે સમયે અમે ફરિયાદ કરી હતી કે તમને સુરત મહાનગરપાલિકાને કોઈ ગરીબી ગરીબ શ્રમિકની લારી ગલ્લા પાથરણા દેખાય છે દબાણ કરતા, કે નાનું મોટું કોઈ દબાણ કરતો તમે દંડનીય કાર્યવાહી કરો છો, આટલો મોટો રોડ જે સો બાય ત્રણસોનો કવર કરી દીધું કઈ રીતે ચાલે? પરંતુ ત્યારે સત્તાના ખૂબ પાવરમાં અરવિંદભાઈ હતા અને એ સુરત મહાનગરપાલિકા તે સમયે કોઈ કાર્યવાહી કરી નહીં શકે, એ દુઃખદ છે. આજે એ કામગીરી કરી આવકાર્ય છે, પરંતુ ચાર વર્ષ સુધી આગ પર પાટા ભાઈના એ પણ દુઃખદ એટલું જ છે. અરવિંદભાઈ રાણા એ ખરેખર જનહિતના મુદ્દા પર રજૂઆતો કરવી જોઈએ, લોક સમસ્યાનું નિદાન કરવું જોઈએ. એના બદલે હર હંમેશા અરવિંદભાઈ રાણાએ પોતાનો અંગત સ્વાર્થ સાધવાના પ્રયાસો કર્યા છે. સંકલન સમિતિની મિટિંગોમાં એમને ગેરકાયદેસર બાંધકામના અશાંત ધારા એ સિવાય કોઈ મુદ્દા પર ક્યારે રજૂઆત કરી નથી. સુરત શહેરની અંદર કોટ વિસ્તાર છે, અસલ સુરતીઓ છે કે જેમનો કાપડ ઉદ્યોગ, જરી ઉદ્યોગ અને ડાયમંડ ઉદ્યોગ સાથે વર્ષોથી સંકળાયેલા છે. આજે ઉદ્યોગ પડી ભાંગ્યો છે, લોકો આર્થિક મુશ્કેલી સહન કરી રહ્યા છે, એ મુદ્દા પર ક્યારે એમને કોઈ રજૂઆત કરે નથી. જાતિના દાખલા લેવા માટે લોકો જાય છે, ધક્કા ખાવા પડે છે, એના માટે ક્યારે વાત નથી કરી. સેન્ટ્રલ ઝોન વિસ્તાર જે પૂર્વ વિધાનસભાનો વિસ્તાર છે કે જેમાં સુરત મહાનગરપાલિકાએ પ્રાથમિક સુવિધા બાબતે બીજા ઝોન કરતા આજે પણ અન્યાય થઈ રહ્યું છે, એ મુદ્દા પર ક્યારે વાત નથી કરી.
એક પણ સુમન શાળા નથી એમના વિસ્તારમાં, એ મુદ્દા પર ક્યારે વાત નથી કરી. એટલે રોજગારીનો પ્રશ્ન હોય, શિક્ષણનો હોય કે બીજા સામાજિક મુદ્દા હોય કે લોકલ સ્પર્ધા મુદ્દા, એના પર વાત નહીં કરે, એની રજૂઆત નહીં કરે, પરંતુ તંત્રને જેમ કેમ પ્રકારે બાનમાં લેવાના જે એમના પ્રયાસો હતા, કદાચ એ એક આંગળી ચીધે છે કે તમે ભ્રષ્ટાચારી છો તો તમે કે રાજા હરિશ્ચંદ્ર નથી, એ આજે તમારો આજે બાંધકામ તૂટ્યું છે એના પરથી સાબિત થયું છે.
તો બીજેપીના ધારાસભ્ય છે, પાવરમાં તો સરકાર કહેવાય કે એમની છે, રાજ્યમાં છે, મહાનગરપાલિકામાં છે, તો પછી શું લાગે છે કે આ અચાનક જ ત્રણ વર્ષ પછી આ ઇલીગલ કન્સ્ટ્રક્શન તોડવામાં આવે છે, શું કારણ હોઈ શકે છે?
હું એમ માનું છું કે બે હજાર બાવીસમાં અરવિંદભાઈનો પોલિટિકલ પાવર બહુ મજબૂત હશે, વધારે પડતો હશે, અને અત્યારે બે હજાર પચીસ ચાલે છે એટલે ક્યાંક ને ક્યાંક એમનો પાવર ડાઉન થયું છે, એમની પોલિટિકલ બેટરી લો થઈ છે, એના પરિણામે આજે આ ડિમોલિશન થયું હોવું જોઈએ.
તો બિલકુલ અસલમભાઈ સાયકલવાળા છે, Gujarat Tak સાથે વાતચીત કરતા જણાવે છે, બે હજાર બાવીસમાં અહીં ઇલીગલ કન્સ્ટ્રક્શન ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ આખું પાર્કિંગ એરિયા બનાવવામાં આવ્યું હતું, જે મેં શરૂઆતમાં કહ્યું હતું. અને હવે જ્યારે અચાનક જ મહાનગરપાલિકાના અધિકારીઓને તાકાત આવે છે, હિંમત આવે છે અને ભાજપના ધારાસભ્ય દ્વારા જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું એને તોડવા માટે bulldozer લઈને, મશીનરી લઈને અહીં પહોંચી જાય છે અને તોડી પાડે છે. હવે અચાનક જ આ મહાનગરપાલિકાને પાવર ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો? કારણ કે આખો રોડ છે, આપ જોઈ શકો છો આગળ જે દબાણ છે ને એ પર દબાણ શાકભાજી અને બધું રોડ પર જ વેચાય છે. કોઈ સરકારી એ પ્રકારની કોઈ જગ્યા વેજીટેબલ માર્કેટ નથી જ્યાં વેચાતું હોય. તો આ જે લારી સામે દેખાઈ રહી છે આપણે એ બી દબાણ જ છે અને સાઈડમાંથી રોડ વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. સેમ આ જગ્યા પણ હતી, રોડની છે, સરકારી જગ્યા છે અને સરકારી જગ્યામાં એમ કહી શકાય તો અરવિંદ રાણા ભાજપના ધારાસભ્ય દિવાલ બાંધી દીધી હતી અને પાર્કિંગ બનાવી દીધું હતું. અને અચાનક ત્રણ વર્ષ પછી કદાચ જેમ કે અસલમભાઈ સાયકલવાળા કહ્યું છે કે સત્તા ડાઉન થઈ હશે, પણ સત્તા ડાઉન તો એટલા માટે ના કહી શકાય કેમ કે ગુજરાતમાં બીજેપીની સરકાર છે અને મહાનગરપાલિકામાં પણ ભાજપનું શાસન છે. ને એવા સંજોગમાં ભાજપના ધારાસભ્યની જ જે છે પ્રોપર્ટીને તોડી પાડવામાં આવે છે તો એનો કારણ કોઈ જુદો પણ હોઈ શકે છે, પણ એ તો મહાનગરપાલિકાના અધિકારીઓ જાણતા હશે. તો સુરતમાં ભાજપના ધારાસભ્યના જે પાર્કિંગ બનાવવામાં આવ્યું હતું એ તોડી પાડવા માટે bulldozer એક્શન કરવામાં આવ્યું છે અને એ હિંમત મહાનગરપાલિકાના અધિકારીઓને ત્રણ વર્ષ પછી આવી છે, કારણ કે કન્સ્ટ્રક્શન ત્રણ વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું અને તે તે સમયની ફરિયાદો પણ કરવામાં આવી હતી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.